અને દિનેશ યાદવ ને ભાવનગર થી ઝડપી પાડ્યા હતા ભાવનગર થી બંને આરોપીઓને સુરત લેવાયા બાદ કોર્ટમાં રજૂ કરવામાં આવતા કોર્ટે બે દિવસના મંજૂર કર્યા પ્રાથમિક તપાસમાં દિનેશ પેલાથી જ આ મહિલા દાનત બગડી હોવાનું સામે આવ્યું ઉલ્લેખનીય છે કે બંને આરોપી રીડા ગુનેગાર હોવાથી પોલીસ તપાસમાં સહકાર આપી રહ્યા નથી આ સાથે જ મેડિકલ તપાસમાં નિકુંજે સિમેન્ટનું સેમ્પલ પણ આપ્યું હતું પોલીસે બંને આરોપીને લઈને ઘટના સ્થળ પર પહોંચી હતી અને સમગ્ર બનાવનું રિકન્સ્ટ્રક્શન કરીને પંચનામું કર્યું હતું ખૂબ જ ટૂંકા સમયમાં માતૃભૂમિ ન્યૂઝ ઓટીટી પ્લેટફોર્મ અને મેગા સિટીમાં કેબલ નેટવર્ક સાથે જોડાઈ જશે તો જોતા રહો માતૃભૂમિ ન્યૂઝ